અંકલેશ્વર શહેરના વિકાસમાં એક નવું સીમાચિહ્ન ઉમેરતા વાલિયા ચોકડીથી કોસંબડી સુધીના 6 કિલોમીટર લાંબા માર્ગને ફોરલેન બનાવવાની મહત્વાકાંક્ષી યોજનાનું રાજ્ય કક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલના વરદ હસ્તે વિધિવત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. છેલ્લા 10 વર્ષથી મંજૂરીના ચક્રોમાં અટવાયેલ આ પ્રોજેક્ટ આખરે સાકાર થવા જઈ રહ્યો છે, જેનાથી સ્થાનિક વાહન ચાલકો અને ઉદ્યોગ જગતમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે આ માર્ગ અગાઉ નેશનલ હાઈવે ઓથોરિટી હસ્તક હોવાને કારણે ટેકનિકલ કારણોસર કામગીરીમાં લાંબો વિલંબ થયો હતો. જોકે સ્થાનિક સ્તરેથી સતત થયેલી રજૂઆતો અને ઉચ્ચ કક્ષાએ આ બાબતે સક્રિય માંગણી કરવામાં આવતા રાજ્ય સરકારે આ રસ્તો પોતાના હસ્તક મેળવી પ્રોજેક્ટને ગતિ આપી છે. અંદાજે 33.35 કરોડ રૂપિયાના માતબર ખર્ચે તૈયાર થનાર આ ફોરલેન રોડમાં બંને બાજુ 9-9 મીટરની પહોળાઈ ધરાવતા રસ્તા અને વચ્ચે આધુનિક ડિવાઈડરનું આયોજન કરવામાં આવ્યું છે. આ વિસ્તાર ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટ હોવાથી અહીં 24 કલાક ભારે વાહનો અને કામદારોની અવરજવર રહે છે, જેના કારણે અત્યાર સુધી ટ્રાફિકની ગંભીર સમસ્યાઓ સર્જાતી હતી. આ સમસ્યાના કાયમી ઉકેલ માટે માત્ર રસ્તો જ નહીં, પરંતુ વૈજ્ઞાનિક ઢબે વરસાદી પાણીની નિકાલ માટે રોડની બંને બાજુ ગટર લાઇનનું નિર્માણ પણ કરવામાં આવશે, જેથી ચોમાસા દરમિયાન પાણી ભરાવાની સમસ્યા નિવારી શકાય. આગામી 18 મહિનામાં પૂર્ણ થનાર આ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત પ્રસંગે મોટી સંખ્યામાં ઉદ્યોગ અગ્રણીઓ, ભાજપના પદાધિકારીઓ, કાર્યકરો અને પીડબ્લ્યુડી વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મંત્રી ઈશ્વરસિંહ પટેલે આ પ્રસંગે જણાવ્યું હતું કે આ માર્ગ અંકલેશ્વરની આર્થિક પ્રવૃત્તિઓને વેગ આપશે અને સામાન્ય જનતા માટે મુસાફરી વધુ સુરક્ષિત અને ઝડપી બનાવશે.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, ડેપ્યુટી મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજી, જે રીતે મોદી સાહેબ આ ગુજરાતની અંદર જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે જેમને ગુજરાતે ડેવલપિંગ કર્યું હતું, એ જ રસ્તે આપણા મુખ્યમંત્રી શ્રી અને ડેપ્યુટી મુખ્યમંત્રી પર ચાલી રહ્યા છે. ત્યારે ઘણા વર્ષોથી આ વિસ્તારના લોકોની માંગ હતી કે વાલિયા ચોકડીથી કોસંબડી સુધીના રસ્તામાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા પર આવે છે, રેસિડેન્શિયલ વિસ્તાર પર આવે છે, એમને લઈને કાયમ વારંવાર ટ્રાફિક સમસ્યા રહેતી હતી. આજથી 10 વર્ષ પહેલાં આ ફોરલેનનું કામ મંજૂર થયું હતું, પરંતુ એ જ ગાળાની અંદર સ્ટેટમાં હતો રસ્તોને એમાં નેશનલ હાઈવેમાં જવાને કારણે આપણું કામ ડિલે થયું. ફરી પાછું જ્યારે સ્ટેટ ગવર્મેન્ટની પાસે આવ્યું અને આપણે અહીંયાથી 6 કિલોમીટર, એટલે કે અહીંયાથી વાલિયા ચોકડીથી કોસંબડી સુધી 6 કિલોમીટર, એની જે અમાઉન્ટ છે 33 કરોડ 35 લાખ રૂપિયાના ખર્ચે આ વચ્ચે ડિવાઈડર આવશે 1.5 મીટર અને બંને બાજુ 9 મીટર આમ અને 9 મીટર આમ, આમ કરીને ફોર લેન રસ્તાનું આયોજન કરવામાં આવ્યું છે. એની સાથે ગટરનું પણ આયોજન કરવામાં આવ્યું છે કે જે 2.5 ફૂટ ઊંચી અને 2.5 ફૂટ પહોળી ગટર લાઈન, જેને કારણે જે વરસાદી પાણી છે એ વરસાદી પાણી નિકાલ માટેનું પણ ગટર લાઈનનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ 6 કિલોમીટર રસ્તો એ 18 મહિના એની ટાઈમ લિમિટ છે. 30/12/25ના રોજ વર્ક ઓર્ડર આપવામાં આવેલ છે અને 18 માસની અંદર આ કામગીરી પૂર્ણ કરવામાં આવનાર છે.
કોન્ટ્રાક્ટરશ્રીને પણ વિનંતી કરીએ છીએ કે આ કામ જલ્દી પતે, 18 મહિનામાં રાહ ન જોવી પડે, 12 મહિના કામ પતે એ પ્રમાણે કરીને જલ્દી બને એ પ્રમાણે અમારા પ્રયત્ન છે. અને આ જ રીતે આવા અનેક રસ્તાઓ રાજ્ય સરકાર દ્વારા પણ કરવામાં આવ્યા છે, કેન્દ્ર સરકાર દ્વારા પણ કરવામાં આવ્યા છે. ત્યારે આવનાર દિવસોમાં આનાથી પણ વિશેષ વિકાસ આ અંકલેશ્વરનો થવાનો છે.